વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 પ્રથમ ભાષા ગુજરાતી ચેપ્ટર નંબર છે 17, પથ્થર થરથર ધ્રુજે. તેમના કવિ છે નિરંજન ભગત. નિરંજન ભગતનો જન્મ ઈસવીસન 1926માં થયો હતો. નિરંજન નરહરિ ભગત અમદાવાદના વતની છે. વ્યવસાયે તેઓ અધ્યાપક હતા. હાલ અમદાવાદમાં નિવૃત્ત જીવન ગાળે છે. નિવૃત્ત એટલે કે રિટાયર્ડ થયેલા છે. ગુજરાતી અને અંગ્રેજી ભાષા સાહિત્યના આ વિદ્વાન સર્જક સ્વાતંત્ર્યોત્તર કાળના મોટા કવિ છે. છંદોલય, કિન્નરી, અલ્પવિરામ, 33 કાવ્યો વગેરે સંગ્રહો દ્વારા પ્રગટ થયેલા તેમના બધા જ કાવ્યો છંદોલયબદ્ધ ગ્રંથમાં સંગ્રહાયેલા છે. પ્રવાસદ્વીપ નામના કાવ્યો દ્વારા નગર જીવનની પાશ્ચાત ભૂમિકામાં આધુનિક માનવીની સંવેદનાને ગુજરાતી કવિતામાં સૌ પ્રથમ તેણે પ્રગટ કરી છે. માનવતા પ્રેમી આ કવિએ ગુજરાતી તેમજ અંગ્રેજી સાહિત્ય વિશે અભ્યાસપૂર્ણ વિવેચન કાર્ય પણ કરેલું છે. અહીંયા જે આ કાવ્યનો પ્રકાર છે તે ગીત છે. એક માર્ક્સની અંદર આપણને પૂછાય કે પથ્થર થરથર ધ્રુજેનો સાહિત્ય પ્રકાર જણાવો, તો એમનો સાહિત્ય પ્રકાર છે ગીત. આ ગીતમાં કવિએ આ દુનિયાના ન્યાય તોળનારા કહેવાતા ડાહ્યાજનોનો જાણે કે માર્મિક ભાષામાં ન્યાય તોળ્યો છે. પથ્થર જેવું કઠોર તત્વ પણ જ્યાં સુધી ધ્રુજી ઉઠે ત્યાં માણસ કલોલે કૂંજે એ તે કેવું? અનેક નાના મોટા પાપ કરનારા માણસો અન્ય પાપીને માટે તેને પથ્થર મારીને મારી નાખ્યો એવો ન્યાય તોળે અને તે પણ નિરાંતે ઠંડે કલેજે, એ તે કેવું? પણ એક ઓલિયો જેને હસીને જ બોલવાની ટેવ. કવિએ આડકતરી રીતે અહીં સંતની વ્યાખ્યા આપી છે કે સંત તે જે હસીને બોલતા હોય, અર્થાત જે નિત્ય સ્વસ્થ, શાંત અને આનંદમગ્ન હોય તેને લોકોની ન્યાય પદ્ધતિનો ભોગ બનનારી દુર્ભાગી અબળાને દક્ષતાથી ઉગારી લીધી અને કવિએ તે ઓલિયાને ઊંચું ઈસુ ખ્રિસ્તનું વચન પોતાની કવિતામાં ગોઠવ્યું છે. જેણે પાપ કર્યું ના એકે તે પથ્થર પહેલો ફેંકે. આ પંક્તિમાં આંતરખોજની પ્રેરણા આપે છે. અહીંયા આ ગીતની અંદર વાત કરેલી છે સ્વજન માણસોની, ડાહ્યા માણસોની, જે લોકો અબળા ઉપર પથ્થર મારીને તેને મારી નાખવાની વાત કરે છે એને પહેલાં પોતાની આંતરખોજ કરવાની જરૂર છે. અહીંયા આ કાવ્યની અંદર વ્યક્તિની આંતરખોજ એટલે કે વ્યક્તિએ પહેલાં તો પોતે શું છે તે વિચારવાની જરૂર છે અને પછી બીજા લોકો ઉપર એને આંગળી ચીંધવાની છે. હવે આપણે કાવ્યની સમજૂતી ઉપર જઈએ છીએ.
પથ્થર થરથર ધ્રુજે, હાથ હરખથી જૂઠા ને જડ પથ્થરની ત્યાં કોણ વેદના બૂજે. પથ્થર થરથર ધ્રુજે કે અહીંયા એક એવી ઘટના બની રહી છે કે પથ્થર છે એ પણ ધ્રુજી રહ્યો છે. હાથ હરખથી જૂઠા, અને જે ન્યાય તોલનારા લોકો છે એ તો જૂઠા છે, હરખથી એ જૂઠા લોકો ત્યાં ઊભા છે અને પથ્થરની ત્યાં કોણ વેદના બૂજે? ત્યાં પથ્થર જેના હાથમાં છે એ લોકો તો જૂઠા લોકો છે. પથ્થરને પણ ફેંકવું નથી, પથ્થરને પણ એમના હાથમાંથી છૂટવું નથી, પરંતુ એ પથ્થરની વેદનાને સાંભળનાર ત્યાં કોઈ નથી. પથ્થર થરથર ધ્રુજે. એટલે અહીંયા કહેવા પાછળનો આશય એ છે કે પથ્થર પણ જો એક કહેવાય ને કે જડ જેવી જડ પદાર્થ પણ જો કંપી જતું હોય તો પછી માનવીય હૃદયનું તો શું વિચાર છે? છતાં પણ માનવીના હૃદય પથ્થર કરતાં પણ કઠોર છે એવું અહીંયા કટાક્ષ કરવામાં આવેલો છે. અનાચાર આચરનારી કો અબળા પર ભાગોળે. અનાચાર આચરનારી એટલે અનાચાર કરનાર, એટલે કે જેને ન્યાય નથી આપનાર, અનાચાર આચરનારી અબળા ઉપર, અબળા એટલે કે સ્ત્રી, કે જેને અનાચાર આચરવું એટલે કે કરનાર, જેને અન્યાય કરેલો છે એવી અબળા ઉપર ભાગોળે, ભાગોળે એટલે કે ગામના ચોકની અંદર એક ગામના ડાહ્યાજન સૌ ન્યાય નિરાંતે ટોળે. એટલે એક અબળાથી કંઈક ભૂલ થઈ ગઈ છે અને આપણે કહેવાય છે ને કે ગામનું જે પંચ હોય એ પંચ એમનો ન્યાય તોળતું હોય, તો એમનો ન્યાય તોડવા માટે એટલે કે ન્યાય કરવા માટે ગામના જે ડાહ્યા કહેવાતા લોકો, ભલે પછી હકીકતમાં એ ડાહ્યા નથી, પરંતુ કહેવાય ને કે કહેવાતા ડાહ્યા માણસો, એ ડાહ્યા માણસો નિરાંત એટલે કે શાંતિથી બેસી તેનો ન્યાય તોડી રહ્યા છે. ન્યાય તોડવો એટલે કે શું કરવું અને શું ના કરવું તેની વિચારણા કરી રહ્યા છે. આ કુલટાને પથ્થર મારી મારી નાખો એમ કિલોલે કુંજ. અહીંયા મારી મારી જે બે વખત શબ્દ આપેલા છે, બંનેનો અર્થ અલગ થાય છે. એટલે કહે છે આ કુલટાને એટલે કે આ સ્ત્રીને પથ્થર મારી અને મારી નાખો. અહીંયા એવો ન્યાય તોડવામાં આવ્યો છે. અહીંયા ગામના જે સભ્યો છે, જે વડીલ કહેવાતા, જે ડાહ્ય સ્વજનો છે, એ ભેગા બેસીને એવો નિર્ણય કરે છે કે આ સ્ત્રીને બીજી કોઈ સજા ન હોવી જોઈએ, એને પથ્થર મારી મારીને મારી નાખો. એમ કિલોલે કુંજે, કિલોલે કુંજે એટલે કે બેઠેલા બધા જ વ્યક્તિઓ છે એ આનંદથી કહી રહ્યા છે, આમ ઉલ્લાસથી કહી રહ્યા છે કે તેમને પથ્થર મારીને મારી નાખી. એક આદમી સાવ ઓલ્યો વહી રહ્યો તો વાટે. અને એ સમયે બધાનો એક જ નાદ હતો કે બસ આ સ્ત્રીને પથ્થર મારીને મારી નાખે. એ જ સમય દરમિયાન કોઈ એક આદમી ઓલિયો, ઓલિયો એટલે કે સાધુ સંત સમાન, ત્યાં વાટ એટલે કે રસ્તામાંથી પસાર થાય છે.
સુણી ચુકાદો ચમક્યો થંભ્યો ઉરના કોઈ ઉચાટે. સુણી ચુકાદો, ચુકાદો એટલે કે જે ત્યાં બેઠેલું પંચ જે કહેવાય છે એમનો ન્યાય સાંભળી, સુણી એટલે કે સાંભળીને શું ન્યાય આવ્યો છે, ન્યાય એટલે કે ચુકાદો સાંભળી અને એ ચમકી જાય છે અને થંભ્યો એટલે કે ત્યાં ઊભો રહી જાય છે. ઉરના કોઈ ઉચાટે, એના અંદર ઉર એટલે કે હૃદયથી એને કંઈક એવો ઉચાટ થાય છે કે શા માટે આ સ્ત્રીને મારવાની વાત કરે છે. એટલે કે એ ગામના જે સભ્યો છે એને જે ચુકાદો કર્યો કે એમને પથ્થર મારીને મારી નાખે, એટલે ત્યાંથી પસાર થનાર એક સંત છે એમનો ચુકાદો સાંભળીને ઊભો રહી જાય છે અને હૃદયથી જ એને કંપારી થાય છે કે શા માટે આ સ્ત્રીને મારવાની. હાથ અને પથ્થર બંનેને જોઈ એનું દિલ દયાથી દૂજે. હાથ અને પથ્થર જે કંઈ ત્યાં ઉપસ્થિત હતા એ બધાના હાથમાં પથ્થર જોઈ અને તેનું દિલ છે એ દયાથી દૂજવા લાગ્યું, એટલે કે દયા એના હાથમાં ટપકવું એટલે કે દયા આવવા લાગી. આ દુનિયાના શાણાઓના દુનિયાદારી જાણે. અહીંયા કહે છે કે આ દુનિયાના જે શાણા, શાણા એટલે કહેવાતા ડાહ્યા લોકોને દુનિયાદારીની શું ખબર હોય. ટોળા પર ત્યાં એમ હસીને બોલ્યા ટેવ પ્રમાણે. ટોળા પર ત્યાં એમ એટલે કે જે સાધુ સંત છે એ ટોળા વચ્ચે ઊભા રહી અને કહે છે કે આ ટોળામાં જે હસીને બોલે છે એમની ટેવ પ્રમાણે, કારણ કે એ સાધુ છે એની ટેવ છે હંમેશા હસીને બોલવાની. એટલે કહે છે કે દુનિયાના જે લોકો ડાહ્યા માને છે એને દુનિયાદારીની શું ખબર હોય. જેણે પાપ કર્યું ના એકે તે પથ્થર ફેલો ફેંકે. એટલે એ ટોળા વચ્ચે જાય છે અને એ ચુકાદો જે લીધેલો છે ત્યાં વચ્ચે જઈને કહે છે કે જેણે એક પણ પાપ કર્યું ન હોય તે આ સ્ત્રી ઉપર પહેલો પથ્થર ફેંકે. એકે એકે અલોપ પહેલાં સજ્જન જ્યારે શું કરવું ના સૂઝે. એકે એકે અલોપ એટલે કે જ્યાં ટોળામાં જે મેદની હતી એમાંથી એક એક કરીને અલોપ એટલે કે ગાયબ થઈ જવા લાગ્યા. પહેલાં સજ્જન જે કહેવાતા સજ્જન લોકો હતા એ એક એક કરીને એ ટોળામાંથી વિખરાઈ જાય છે. જ્યારે શું કરવું ના સૂઝે, એમાં કોઈને ખબર નથી પડતી કે કોણ પેલો પથ્થર ફેંકે, કારણ કે એવું તો કોણ હોય કે જેણે કંઈ પણ પાપ ન કર્યું હોય. અબળા રહીને રહ્યો ઓલ્યો. અને એક એક કરીને ત્યાંથી એ મેદનીમાંથી બધા જતા રહ્યા અને માત્ર પેલી સ્ત્રી અને જે સંત છે એ બે જ જણા ત્યાં રહે છે. એનું કવિજન ગીત હજુ એ ગુંજે. એનું કવિજન ગીત હજુ પણ એ ગુંજી રહ્યું છે. તો અહીંયા આ કાવ્યની અંદર કે ગુનો કરનાર જે સ્ત્રી છે, કોઈક વાંક કરનાર જે સ્ત્રી છે એના ઉપર ગામના કહેવાતા સજ્જન લોકો પથ્થર મારીને સ્ત્રીને મારવાની વાત કરે છે, ત્યારે ખરેખર સાચી રીતે જે કહેવાતા જે સજ્જન પુરુષ છે એટલે કે જે સંત છે એનો ઉપાય કરતા કહે છે કે દરેક વ્યક્તિથી કંઈક ને કંઈક પાપ તો થતું જ હોય છે, પરંતુ પાપની સજા મૃત્યુ જ હોય એવું હોય બની શકે નહીં. એટલે કહે છે કે એનો ઉપાય એક જ હોય કે જે પણ વ્યક્તિએ કંઈ પણ પાપ ન કર્યું હોય એ વ્યક્તિ પહેલાં પથ્થર ફેંકે. અને એમનો આ ચુકાદો સાંભળતા ઊભેલી મેદનીમાંથી એક એક કરીને બધા ત્યાંથી વિખેરાઈ જાય છે અને છેલ્લે જે સ્ત્રી છે તે અને એ સાધુ છે સંત, એ બે જણા ત્યાં ઊભા રહે છે. અને આ કવિનું જે ગીત છે હજુ પણ એ ચારે બાજુ ગુંજી રહ્યું છે કે પથ્થર થરથર ધ્રુજે. આ જે કાવ્ય છે એ છંદોલય બૃહદમાંથી લેવામાં આવેલું છે. આપણે એવો પણ પ્રશ્ન પૂછાતો હોય છે કે પથ્થર થરથર ધ્રુજે એ કાવ્ય શેમાંથી લેવામાં આવ્યું છે? તો છંદોલયમાંથી લેવામાં આવ્યું છે. તેનો ગીતનો પ્રકાર શું છે? સોરી, એ કાવ્યનો પ્રકાર શું છે? તો ગીત છે. એમના કવિનું નામ શું છે? તો નિરંજન ભગત છે. તો ખાસ એટલું આપણે યાદ રાખવાનું છે. પછી અહીંયા આપેલા શબ્દો છે કે કિલોલે કૂંજવું એટલે કે આનંદથી હિચકવું, વહી રહ્યો હતો એટલે કે પસાર થઈ રહ્યું, ઉચાટ એટલે કે ચિંતા, દૂજે એટલે કે ટપકવું, અલોપ એટલે કે ચાલ્યા જવું અથવા તો ગાયબ થઈ જવું. ત્યાર પછી અહીંયા પ્રશ્નો આપેલા છે, તો સ્વાધ્યાયને પણ આપણે આપણી નોટબુકની અંદર પૂરા કમ્પ્લીટ કરી લેવાના છે. કંઈ પણ ક્વેરી હોય તો તમે મેસેજ દ્વારા પણ મને જાણ કરી શકો છો. બાકી અહીંયા આપેલું જે સ્વાધ્યાય છે તે આપણે કમ્પ્લીટ પૂર્ણ કરવાનું છે. Okay, bye.